તો આ તરફ ધરમપુર અને કપરાડામાં પણ જે પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી જોવા મળી રહી છે. નદી નાળા છલકાઈ ઉઠ્યા છે, નવા નીરની આવક થઈ રહી છે, ત્યારે જંગલમાં વહેતા ઝરણા અને ધોધ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા. પર્યટકો પરિવારની સાથે આવે છે સૌંદર્યને માણવા માટે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભારે વરસાદને પગલે ઝરણાઓ ફરી જીવંત બન્યા. ધરમપુર અને કપરાડાની પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી, ત્યારે લોકો પ્રકૃતિનો આનંદ માણવા માટે પહોંચ્યા. પર્યટકો પરિવાર સાથે આવે છે સૌંદર્યને માણવા.
Valsad શહેરમાં આવા ગામડા વિસ્તારના જેવા આવા ડુંગરમાં ધોધ જોવા મળતા નથી, એટલે અમે અહીંયા ગામડા વિસ્તારમાં ડુંગર પ્રદેશમાં આવ્યા છીએ. અમે ધોધની બહુ મજા લીધી છે. મારા ફ્રેન્ડ ભાઈ લોકો સાથે અમે સેલ્ફી લીધી, ફોટાસ પાડ્યા, વિડીયોઝ બનાવ્યા અને એ અમે મોજ કરી છે, નાહ્યા.
એરિયામાં ફર્યા છે પણ અમને જરા બી મજા નથી આવી. પણ અમે અહીંયા સાંભળ્યું છે વોટરફોલ બહુ જ સરસ છે અહીંયા, એટલે અહીંયા જંગલના વિસ્તારમાં અમને બહુ જ મજા આવી. અહીંયા શહેરી વિસ્તાર કરતાં પણ અમે ત્યાં જોવા નથી મળતું, અહીંયા અમને બહુ જ મજા આવી.
ખૂબ જ મજા. ત્યાં ગરમીમાંથી અમે આવ્યા છે તો એમ થાય કે અહીંયા જ રોકાવું છે, ક્યાંય જવું જ નથી. અને અહીંયા ખૂબ જ કુદરતી વાતાવરણ છે અને નાહવાની બહુ જ મજા આવી. અહીંયા બધા આદિવાસી લોકો છે, ત્યાં જમવાનું બહુ બહુ સરસ છે.
ધોધ છે આ બિલપુડી. અહીંયા સુંદર મજાનો નજારો છે, જંગલનું વાતાવરણ છે, ખૂબ જ આનંદપૂર્વક અમે ખૂબ જ નાહ્યા, પણ નાહવામાં એટલી બધી મજા આવી ગઈ કે બહાર નીકળવાનું નામ, સ્વિમિંગ પુલોમાં જવું એના કરતાં તો અહીંયા હજાર ગણું સારું છે અહીંયા આવવા માટે. અને એક સુંદર મજાનો નજારો છે, જંગલનું વાતાવરણ છે. અમે અમદાવાદથી આવ્યા હતા તે અમને સાંભળ્યું હતું નામ અને અમે અહીંયા આવી ગયા છીએ અને ખૂબ જ મજા આવી ગઈ છે.